તો આપણે ચાલુ કરી દીધું છે ola, uber અને repido. તો જોઈએ કઈ રાઈડ આવે છે, તો આપણે રાઈડ લઈને નીકળી જઈશું. હવે વેઇટ કરીએ આપણે રાઈડનું. અને આ રેપિડોમાં એક રાઈડ આવી ગઈ છે, આપણે મેમનગરથી લો ગાર્ડન સાઈડની આવી છે. ચલો, આપણે એક્સેપ્ટ કરી લઈએ. એક્સેપ્ટ કરી લીધી છે. હવે જોઈએ, હવે આપણે ત્યાં ગાડી પિકઅપ પોઈન્ટ પર જઈએ. હવે તો મને અહીંયા અત્યારે આવી ગયું છું આપણે સાયન્સ સિટી, અને મને બેક ટુ બેક પાછી એક બીજી રાઈડ મળી ગઈ હતી સાયન્સ સિટીની. ત્યાં ગાડી ડ્રોપ કર્યો છે એમને, અને પછી અહીંયા ગાડી આવી ગયો, તમને બતાવી દઉં. તો આ બે રાઈડો મેં કમ્પ્લીટ કરેલી છે. એક છત્રીસ રૂપિયાની છે રાઈડ અને બીજી પંચોતેર રૂપિયાની રાઈડ છે. એમાં પેલી પહેલી રાઈડ હતી એ તમને બતાવી દઉં, એ હતી સાડા ચાર કિલોમીટરના છત્રીસ રૂપિયા મળેલા અને બીજી દસ કિલોમીટરના પંચોતેર રૂપિયા મળેલા. અને આ રેપિડોમાં રાઈડ કરેલી છે, બે કમ્પ્લીટ કરેલી છે અને ટોટલ મને એકસો અગિયાર રૂપિયા મળેલા છે. હવે જોઈએ આપણે બીજી રાઈડ ક્યારે મળે છે, ચલો વેઇટ કરીએ. અને તરત મને ઓગણજની એક બીજી રાઈડ મળી ગઈ છે. અત્યારે હું ઓગણજ આવી ગયો છું અને તમને બતાવી દઉં એનું ડિસ્ટન્સ એ. અને આનું ડિસ્ટન્સ સાડા સાત કિલોમીટરના એકસઠ રૂપિયા મળ્યા મને. અને હવે જોઈએ હવે બીજી રાઈડ ક્યારે મળે છે. અને મારે આનું પિકઅપ હતું અઢી કિલોમીટર. અને હવે જોઈએ અહીંથી બીજી રાઈડ કઈ સાઈડની મળે છે. ચલો વેઇટ કરીએ અહીંયા પણ આપણે.
તો અત્યારે હું આવી ગયો આંબલી સાઈડ ને મેં બે રાઈડ કમ્પ્લીટ કરી છે અને આંબલી સાઈડ આવી ગયો છું અને બે રાઈડના મને એકસો ને સોળ રૂપિયા મળે છે અને સાડા નવ કિલોમીટરના કંઈક મને તોતેર રૂપિયા જેવું મળ્યું છે, ના, ડબલ સેવન સિત્તોતેર રૂપિયા જેવું, અને એકના મને ઓગણચાલીસ રૂપિયા મળેલા છે. હવે જોઈએ બીજી રાઈડ મળે છે કે નહીં. ચલો.